આ ક્લાઇમેક્સ નથી જોવું, ડાયરેક્ટ આપણે લીથા ઉપર આવી જઈએ. જોવો, ના ના સાંભળો.
બેટા, હરવાર તમને એક સલાહ આપું, કારણ કે હું એક દીકરીનો બાપ છું, કે તમે છે ને ચાંદ જેવી ન થતી કે તમારી ઉપર દુનિયાના લુખ્ખા ઘૂરી ઘૂરીને જોઈ શકે. આપણે આપણા બાપનું નામ રોશન કરવા માટે સૂરજ જેવું રહેવાનું.
ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો રહ્યો. તમે યાર ડાયરેક્ટ ટોલના કૂદી વગર વહી જાવ એમ કેમ હાલે? ગામની છોકરીઓને પછી તમે સમજાવવા જાજો, તમે કોઈ હારા નથી હો. આમ વાહે ફરીને જો આમ આપણી ઘરે જોઈ લેવું, પછી કોકની છોકરીઓને સલાહ દેવા જવાય. આપણે આપણું ઘર જોઈ લેવું. ના સે હો, તમે જે સમજો છો ને એ જ કહું છું. સે મૂકું નામ મૂકું, પણ મને એમાં રસ નથી. મારે તમારી યારે મેટર છે, એટલે મારે તમારી યારે જ રસ છે, બરોબર? એટલે આ બધી ભાષણબાજીઓ છે ને બધી બંધ કરી દેજો બાપુ. તમે આ બધું બહુ ખોટું કરો છો. સાંભળો હવે.
હું બેન પટેલનો દીકરો બોલું છું.
ઓકે.
અને મૂળ પ્રશ્ન એ છે અમારો કે બહાર આખો અમારા ગોંડલની છાપ એવી પડે છે કે ગોંડલમાં ગુંડાગર્દી થાય છે.
હું એ બેન પટેલનો દીકરો બોલું છું. ગોંડલમાં ગુંડાગર્દી થાય છે આવું બહાર બધા ફેલાવે છે ને એ મારા સહન નથી થતું. હું તમને કહું ગુંડાગર્દી કેને કહેવાય. જો આ સાંભળો, માર્કેટિંગ યાર્ડમાં ઓફિસનું રિનોવેશન કરવા હાટુથી વગર ટેન્ડર બહાર પાડે આ ઢોલરિયાએ ને એને બધાએ ચાર કરોડનું કામ કરી નાખ્યું ફટાફટ.
अरे बाप रे, ये तो धोती खोल रहा है।
એ ચાર કરોડ રૂપિયા હું કઈ તમારે અહીંયા બકરી દૂજે છે? એ તમારા બાપના પૈસા છે? તમે ગોંડલ યાર્ડના ચેરમેન થઈ ગયા એટલે તમારો બાપ હું કઈ વારસાગતમાં તમારા હાટું એ પેઢી લઈને આવ્યો હતો? આ આ પેલું મામેરું સોલારનું સોલારનું અઢી કરોડનું બિલ ફાડ્યું. કેટલાનું? અઢી કરોડનું. એમાંથી દોઢ સીઆર તો આ ભાઈએ લઈ લીધા અને કાંઈ કામ કર્યા વગર સોલારનું તો હજી કાંઈ કામકાજ જ નથી થયું, તોય આને દોઢ સીઆર રૂપિયા અગાઉ લઈ લીધા. તો આ આ કામ કર્યા વગર આના બિલ કેને પાસ કર્યા? એમાંય કોક હોય ને,
ગામ હોય ને પાંચ તો હોય જ.
બરોબર? એટલે એ બિલ આપી દીધું, એટલા કાવડિયા લઈ લીધા, તોય સોલાર તો હજી બંધ જ હાલતમાં પડ્યું છે. હા, અને એમાંય પાછું મને કેવું જાણવા મળ્યું કે આના કોન્ટ્રાક્ટર હતા ને કોન્ટ્રાક્ટર, એ પાછા આપણે માજી તાલુકા ભાજપના પ્રમુખ હતા કોન્ટ્રાક્ટરમાં. એટલે ફટોફટ બિલ બિલ પાસ થઈ જાય ને. એટલે આ બિલ કેને પાસ કરાવ્યા, કામ કર્યા વગર આને કાવડિયા કેને દીધા? આ આ આ બધું આ સોલારનો પ્લાન્ટ આ મામેરા નંબર બે. હવે મામેરા નંબર ત્રણ. ઓગણીસો ને પંચાણું પછી ગોંડલને આઝાદી મળી, બરોબર ને? આ ભાઈ એવું કે કેશુબાપાએ જયરાજના એ બેહેરો તે પછી આઝાદી મળી.
તે પછીની આઝાદીમાં તમે જોવો તો આપણે હે ને ગ્રોક એપ આવે, ગ્રોક, એ હું તમને બતાવું. આ ગ્રોક હે ને એક એપ્સ આવે, આમાં ઉપર તમે લખો ને કે Ganesh Jadeja all criminal case history in Gujarati એટલે આવે. ગણેશ જાડેજાએ ગુજરાતના રાજકોટ જિલ્લાના રહેવાસી છે અને ફલાણું ઢેકણું સંજય સોલંકી ઉપર હુમલો કર્યો બે હજાર ચોવીસમાં, આરોપો અપહરણ, આઈપીસી ત્રણસો પાંચ, ત્રણસો સાત અત્યાચાર હેઠળ ગુનો, કાર્યવાહીમાં થઈને જામીન આપ્યા. રાજકુમાર જાટનું મૃત્યુમાં જો ચોખ્ખો આરોપ આવે, ગણેશ જાડેજા પર આ મૃત્યુમાં સંડોવણીનો સંદેહ છે, પરંતુ હજુ સુધી હત્યા, આઈપીસી ત્રણસો બે કે અન્ય કોઈ પણ સ્પષ્ટ આરોપ નોંધાયો નથી, તપાસ ચાલુ છે. જો આ તમે આ અન્ય સંભવિત ઘટના તમે ખાલી જો ઉદાહરણ તરીકે રાન તેન રાજકીય, આમાં તમે લખો એટલે બધુંય આવે, ગણેશ જાડેજાનું બધુંય આવે. હવે ત્રીજું મામેરું જુઓ, આને નિર્ભય ન્યૂઝના ઓલા બેન રહ્યા ને ગોપીબેન હારે, એમાં હજી ઘણી વાતચીત કરી હતી. એમાં વાતચીતમાં આ થોડુંક તમે સાંભળો.
તો આવો સારો છોકરો છે અમારા,
હે પાછું બોલતો, પાછું બોલતો.
સારો છોકરો છે અમારા ગોંડલની છબી ખઈડાય છે ને બેન, એનું અમને પેટમાં બરે છે. બસ આટલો જ વિષય છે.
તું પટેલ સમાજનો ને આ ગણેશ તારો છોકરો છે ને અમારી છબી ન્યા ખરડાઈશ, એનું અમને પેટમાં બરસ. હવે તો જોતો ખરા બાપમાંથી બેટા થઈ ગયા. હવે તો આ ગણેશને એમ કેતા તો મારો છોકરો છે. અરે અરે અરે,
હાલુ લુલુ હા, હાલુ લુલુ હા હા.
આમાં કાંઈક લાગે છે, નકર આમ હોય નહીં. સમજી ગયો? એટલે આ આ બધું આ આ તને ને તને નડવાનું છે. આવા તું ભાષણ દેશ ને આવું તું કેસ ને કે અમારી ગોંડલની છબી ખરડાઈ છે ને, અમે ગોંડલની છબી નથી ખરડાતી, તમારા બધાના પેટ ખરડાય છે. તમે આ ઇલેક્ટ્રિક ગાડીઓની અંદર રખડો છો ને એ પછી રખડવા ન મળે, તમારા એ પેટ ખરડાય છે એમ તમે બોલતા જાઓ. ગોંડલની છબી ખરડાય એમ નહીં. ઓલા હોના ત્રણ તગારા આવે ને, તમે ત્રણેય જણા એ ત્રણ તગારા જ છો, ઈ તગારા તમે હો, અને તમારાથી ગોંડલની છબી ખરડાય. હજી જોવો થોડુંક, હજી એક મામા બાકી છે. આના મામેરા એટલા છે, વાત પૂછોમાં તમે, કરોડપતિનો દીકરો છે આ ને બાપ ને છોકરો ત્રણેય ત્રણેય તગારા કરોડપતિ વાળા છે. હજી એક મામેરું જોવો તમે થોડુંક. ઈ ગોંડલ માર્કેટિંગ યાર્ડના કાયમી કર્મચારીને ત્રણ ચાર જણાને તાવડાએ બંગલે રાખ્યા આ જયરાજનું કામ કરવા હાટુથી, અને અને ચાર થી પાંચ નગરપાલિકાના કર્મચારી એને જયરાજના બંગલે કામ કરવા રાખ્યા પર્સનલ. સરકાર ચૂકવે પગાર, આ બધા કર્મચારીને પગાર સરકાર ચૂકવે, અને કામ કપડાં તમારા બાપના ધોવાના. આ તમારું ગુંડ ગોંડલમાં રાજ. અને ગુંડાગર્દી નો કહેવાય શું કહેવાય? આને હું કઈ ઘી વગરનો મોહનથાળ કહેવાય? હે હાલી નીકળ્યું છે ફૂટેલી કારતૂસું ને ઓલા આનંદ જયરાજને બેન પસાડો ને બે માંથી એક કઈ માથામાં લોહી ન નીકળે. ઈ તગારા છે, ફૂટેલી તગારીયું.